વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 5માં હજી સુધી લોકોને પૂરની સહાય ન મળતા ખાસ કરીને વોર્ડ નંબર 5માં આવેલા મહાકાળીનગર, સોમનાથનગર, સુદામાપુરી સહિતના વિસ્તારોના રહીશોએ વિસ્તારના કાઉન્સિલરો સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. આજરોજ સ્થાનિક લોકોએ કહ્યું કે પૂરની સહાયમાં વાલા દવલાની નીતિ વહીવટીતંત્ર અપનાવી રહ્યું છે એમ લાગી રહ્યું છે. લોકોએ કહ્યું કે અમારા ઘરમાં 3થી 4 ફૂટ પાણી ભરાયેલા હતા, ઘરવખરી તમામ પાણીમાં માલ સામાનનું નુકસાન થયું છે, ઉલટાના અમે દેવાદાર બની ગયા છે, અમે લોકો છતાંય અમારા વિસ્તારના કોર્પોરેટરો દેખાતા નથી તેવા આક્ષેપો સ્થાનિક મહિલાઓએ કર્યા હતા. અને આજે આ જ વિસ્તારમાં સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો, જેમાં સ્થાનિક કાઉન્સિલરો અને વિસ્તારના ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. જેથી ધારાસભ્યો પાસે પણ સ્થાનિક લોકોએ મહિલાઓએ ઉગ્ર રજૂઆત કરી સહાય ન મળ્યાની ફરિયાદો પણ કરી હતી.
महाकाली नगर सोसाइटी 4 दिन સુધી इधर बाजू पानी रहा, ना खोज ना खबर ना कुछ क्यों आया नहीं हमारे लिए। सब जगह पे आया, इधर बाजू कुछ आया नहीं। एक किट आई थी खाली, एक किट किसको किसको देने की इतनी आई थी और कोई सुविधा कोई करने आया नहीं, कोई देखने नहीं आया, कोई तपास करने नहीं आया और किसकी कोई ने खबर नहीं लिया। कोई मांदे आज कोई पानी में रहा नहीं रहा, इतना नुकसान हो गया, इतना बड़ा पानी भरा गया, बच्चे ले लेके पानी में रहे भूखे प्यासे, ना कोई खोज ना कोई खबर ना कोई आया भी नहीं, कोई गया भी नहीं, कोई मेहता भी नहीं आया, ना कोई दूसरा कोई भी नहीं आया और चुटनी वाले भी नहीं आए और कोई खबर करने भी नहीं आए। ऐसा चाहिए तो सब कोई आता, पर अभी तो कोई नहीं आया।
अभी क्या मांग है आपकी?
अभी अपने को कुछ भी राहत चाहिए ना, कुछ भी राहत चाहिए।
जगह पैसे मिले तो हमको भी मिलने चाहिए।
सब जगह पे पैसे मिले, राहत मिली है, नुकसान हुआ वो मिला है, सब कुछ सब मिला है, पर इधर कुछ नहीं मिला।
અમને છે ને કોઈ સહાય આપવા આવ્યું નહીં. અમારો એરિયો છે કિશનવાડી, પારસ સોસાયટી, મહાકાળીનગર, કહાર મોહલ્લો, મહાકાળી 4 ને 4. અને અમને ખાલી અહીં કોઈ જોવા નથી આવ્યું. અમારા ઘરમાં બહુ નુકસાન થયું. 4-4 દિવસ સુધી અમે પાણીમાં બેસ્યા રહ્યા. અમને કોઈ વાતનું કોઈ અમને જોવા નથી આવ્યું. અમારા કપડાં, ફર્નિચર વગેરે અમારા ઘરમાં બહુ નુકસાન થયું, અનાજ વગેરે બગડી ગયું. તમને સરકારને એ જ સહાય માંગીએ છીએ કે અમારી સામે જુઓ ને અમને પણ સહાય કરો.
બોલો એટલે અમે 4 દિવસ સુધી પાણી આવ્યું ને તો અમે બહાર નહીં નીકળ્યા. આટલું આટલું પાણી હતું અને અમને ખાવાનું પણ આપી જતા હતા અને પાણી ખાવાનું બધું જ ઘેર આપી જતા હતા બધા આવી આવી આવી.
કોણ આવતું હતું?
એ તો કોઈ કોઈ છોકરા મેલા છોકરા આવે લઈ લઈને કોઈ મોકલે ને તો આપી જાય, બધાને મોકલતા હતા એ. અને પૈસા ખાલી આ પૈસા નહીં આવ્યા.
આ કયો વિસ્તાર છે આ?
આ સોમનાથ નગર છે, આ બધા સોમનાથ.
કેટલા મકાનો છે?
40 બસ.
તમારું ખૂબ નુકસાન બી થયું હશે?
થયું, કેટલું થયું અમારે નુકસાન તો. અનાજ બધું બગડ્યું, બધું ઘરમાં તો બધા ગોદડા પલંગો બધું બધું બગડી ગયું.
તો સહાય તો મળવી જ જોઈએ ને?
તો મળ્યું છે તો કશું નહીં મળ્યું, તે અમને કશું નહીં મળ્યું.
શું માંગ શું કરો છો હવે તમે?
હવે અમે પૈસા આ બધાને આપ્યું એ અમને આપે, અમારે બીજું કશું જોઈતું નહીં, એ બધાને આપ્યું ને એ અમને
અને અમને બી પૈસા મળે.
મળે. અમને પૈસા મળે, પૈસા તો થોડો ઘણા તો આલો, પૈસા તો અમે કરીએ ને.
સોમનાથ નગર. હા, બહુ વરસાદમાં બહુ પાણી ભરાઈ ગયું અમારે ત્યાં. અમારું બહુ નુકસાન થયું. કોઈ અહીંયા આવ્યું જ નહીં જોવા માટે ને અમને તો કશું જ નહીં મળ્યું. પાણી ભરાઈ ગયું એટલે રહેવાની જગ્યા જ નહીં, તો અમે ત્યાં મારા ભાઈના ઘેરે જતા રહેલા.
કેટલી તકલીફ પડી?
બહુ તકલીફ પડી. 4 દિવસ સુધી તો ત્યાં રહ્યા ને કશું મળ્યું નહીં ને બહુ જ નુકસાન થયું મારું. બધું અનાજ તણાઈ ગયું, તેલ બધું જ, ખાવાનું, છોકરાઓ નાસ્તું બધું જ જતું રહ્યું પાણીમાં.
હવે શું માંગ કરો છો?
હા, અમને કશું મળ્યું જ નથી, તો અમે તો બહારગામથી અહીંયા રહેવા આવ્યા છે ભાડાથી.
તો બધી જગ્યાએ કેશ ડોલો ચાલુ થઈ છે, તો અહીંયા કોઈ નહીં આવ્યું?
ના, કોઈ નહીં આવ્યું અહીંયા, કોઈ નહીં આવ્યું. હા હા, અમને બી પૈસા મળે ને કંઈ રાહત થાય.
અમને બી પૈસા મળે.
હા.
અમને આમ પાણી ભરાયું ને ત્યારે બધી વાતે સહાયતા મળી છે, પણ અત્યારે જે બધે ડોલર આપે છે એ અમને નહીં મળ્યું. બસ અમારે એટલી જ છે કે જેવું બધાને આપ્યું છે એવું અમને પણ આપે.
કયો વિસ્તાર છે આ?
આ સોમનાથ નગર છે.
કારણ કે પૂર આવ્યું ત્યારે સૌથી વધારે પાણી આ વિસ્તારમાં હતું, કેટલા હેરાન થયા તમે?
હા, અમે ખૂબ જ હેરાન થયા. 4 દિવસ લગીને પાણી રહ્યું, પણ પાણીના દિવસે અમને ખાવા પાણી, પીવાનું પાણી પણ આપી જ જતા હતા, પણ જે આ બધાને મળ્યું છે એવું અમને નથી મળ્યું.
કેશ ડોલ.
હા,
તો શું માંગ છે હવે તમારી?
અમારે બસ એટલી જ માંગ છે કે જેવું બધા આપ્યું છે એવું અમને કેશ ડોલ આપે. બસ અમારે બીજું કોઈ જરૂર નથી.
हमारा यहाँ किशनवाड़ी विस्तार है, माँ काली पारस सोसाइटी के सामने। यहाँ पर हमको कोई श्वास वो मिला नहीं है, कुछ करते कुछ नहीं। 4 दिन सुधी हम पानी में ने पानी में रहे, पर हमको कुछ सुविधा मिली नहीं है क्या, इसलिए हम
ये जो कैश डोल अभी सबको दी जा रही है, तो यहाँ आया?
हाँ, ये किट तो मिली थी, पर हमारे नहीं, ये केस वेस कुछ हमको मिला नहीं है।
कैश कैश
ऐसे ही हम पानी में रहे, पर हमको कोई सुविधा मिली नहीं है।
હમણાં સુધી કોઈ જોવા આવ્યા છે તમને?
नहीं, कुछ कोई करते कोई देखने नहीं आएंगे।
अभी क्या मांगे आप?
क्या अभी हमने केस मांगे कि कुछ भी हमारा नुकसान की भरपाई करो, क्या हमको कुछ मिला नहीं है। हाँ, सब ठिकाने मिल गया और यहाँ तो कोई देखने भी नहीं आएंगे।
નહીં, અમને ખાલી કીટ આપી છે, બાકી અમને અહીંયા કોઈને પૈસા મળ્યા નથી અમારા એરિયામાં. અને પાણી બહુ હતું, પાણી બહુ, કમર ઉપર પાણી
કેટલું કેટલું પાણી હતું?
છાતી સુધી પાણી હતું.
હતું અને 3-4 દિવસ સુધી પાણી રહ્યું છે.
તમે બહુ ખૂબ હેરાન થયા હશો તમે.
હા, બહુ ખૂબ હેરાન, ઘરમાંથી નીકળી જ નથી શકતા અમે. પાણી જેટલું બધું હતું, અમારા નાના નાના છોકરાઓ છે, એટલે 3-4 દિવસ અમે પાણીમાં ફસાઈને રહ્યા છે, પણ કોઈ જોવા નથી આવ્યું.
અહીંયા
સરકાર કે બધાને કેશ ડોલ મળી છે, તમને મળી?
ના ના, અમને કેશ નથી આપ્યો, અમને ખાલી કીટ આપી છે. પાણી ઉતરી ગયું પછી અમને કીટ મળી છે, પણ અમને કોઈએ પૈસા આપવા આવ્યું જ નથી. અમારા એરિયામાં કોઈને પૈસા નથી મળ્યા.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે ભાઈ અમને પણ આપો તમે પૈસા.
જેવું બધાને આપ્યું એવું અમને આપો.
જે હા,
તમારા વિસ્તારના કોર્પોરેટર આવે જ કે નહીં?
આવે છે
આવે છે બે વખત, પણ જોઈને ગયા છે.
પણ હજુ કેશ ડોલ નહીં.
ના, કેશ લોનનું એમને કશું કહ્યું નથી.
આ જે મહાકાળી નગર છે, અહીં આટલું આટલું દર વર્ષે પાણી ભરાય છે અને કોઈ નેતા જોવા આવતું નથી અને અમને કોઈ રાહત મળી નથી.
કાકા, કયો વિસ્તાર?
અત્યારે અમે એટલા બધા દુઃખી છે કે પૂછો ના.
કેટલું નુકસાન થયું?
નુકસાન તો થાય ને સાહેબ, પાણી અંદર ઘૂસી છે, પલંગ છે, આ છે, બધું જ પલંગ, અનાજ, પાણી, ખાવા પીવાનું બધું જ બગડે, પાણીમાં જતું રહ્યું બધું.
હવે તમારી શું માંગ છે?
હવે
અમારી માંગ છે કે બધે જ્યારે સહાયતા મળી છે એ સહાયતા અહીં મળવી જોઈએ.
કારણ કે સૌથી વધારે અહીંયા પાણી હતું.
હા, અહીં આટલું આટલું પાણી હતું, કમર સુધી પાણી અહીં હતું રોડ પર. હવે વિચાર કરો કે ઘરમાં કેટલું હોય.
અત્યાર સુધી કોઈ આવ્યું છે તમારે અહીંના કોર્પોરેટર વોર્પોરેટર?
કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું. અને જ્યારે અમે કહીએ છીએ ત્યારે કોર્પોરેટરો કહે છે કે ફાઇલ ગાયબ થઈ ગઈ. ફાઇલ કેવી રીતના ગાયબ થઈ જાય? ચૂંટણી આવે ત્યારે દરેકના ઘેરે ઘેર તારી ફોર્મ પહોંચી જાય છે, બરાબર છે? તો અહીં કેમ ના આવ્યા, કેમ ના મળ્યું, કેવી રીતના ફાઇલ ગાયબ થયા એ બતાવો.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે દરેકને સહાયતા મળવી જોઈએ.
અમે સોમનાથ નગરમાં રહીએ છીએ. અમારા સોમનાથ નગરમાં 4 ગલી છે, એની અંદર કમર સુધી પાણી હતા અને અમને સહાય મળી હતી. કેવું કે જમવાનું, પાણી એ બધી વ્યવસ્થા આપતા હતા અને પાણી હટી ગયું ત્યાર પછી કીટ આપી હતી, પણ આ કેશ ડોલર જે આપવાના હતા એ કંઈ આપ્યું નથી હજુ અમને.
તમે કોઈને વાત કરી હતી?
અમારે કોઈને વાત થઈ છે, હવે અમારા હસબન્ડને એમણે વાત કરી છે, કાગળિયા કરીને મૂક્યા છે, પણ કોઈ પછી આવ્યું નથી.
શું માંગ છે હવે તમારી?
અમારે હવે કેશ ડોલર માગવાની એ છે કે જેવી બધી જગ્યાએ કેશ ડોલર મળી છે, અમને પણ થોડી સહાય એવી મળે.
કારણ કે સૌથી વધારે પાણી તો આ વિસ્તારમાં હતું.
હતું કમર સુધી હતું, આ ઠેક પારી સુધી પાણી હતું, ઘરની અંદર કમર સુધી પાણી હતા.
કારણ કે જે લોકો છે, ધારાસભ્ય, કોર્પોરેટર, એનો જગ્યા જગ્યા પર વિરોધ થઈ રહ્યો છે, શું કહેશો?
શું કહેશો તો હવે તો એ લોકોએ તો અમને થોડી જમવાની તો વ્યવસ્થા આપી હતી, એટલે એ લોકોનું પણ અમારાથી બુરું ના બોલી શકાય.
પણ આ કેશ ડોલ બી તમને જોઈએ.
કેશ ડોલર નહીં મળી, એ જ કીટ બી અમને આપી છે.